વાત કરીએ સુરેન્દ્રનગરની, તેર વર્ષની બાળકી પર પ્લાસ્ટિક સર્જરી સફળતાપૂર્વક કરવામાં આવી. રમતા રમતા ધાબા પરથી પડી જતા પ્રાઇવેટ ભાગે બાળકીને ગંભીર ઈજા થઈ હતી. માતા પિતાએ બાળકીને સીજે હોસ્પિટલ પહોંચાડી હતી અને અતિ દુર્લભ જોવા મળતા કેસમાં સર્જન ડોક્ટર પાર્થરાજસિંહ વાઢેરે સફળ ઓપરેશન કર્યું. સર્જરી બાદ બાળકીને નવજીવન મળ્યું, પરિવાર અને તબીબો માટે રાહત થઈ છે.
અ, ગત રાત્રે એક અ, એક અ, અતિ ગંભીર અ, કેસ આવેલો, જેમાં તેર વર્ષની જે બાળકી હતી એ ધાબા ઉપરથી પડી જતા તેને સીડીનો ખૂણો વાગતા એના પ્રાઇવેટ જે પાર્ટ હોય ત્યાં ગંભીર ઈજા થઈ હતી અને જે પચાસથી સાઠ ટકા જેવો ડિસ્ટોર્ટ થઈ ગયો હતો અને કન્ટિન્યુઅસ તેમાંથી બ્લીડિંગ ચાલુ હતું. તો તાત્કાલિક અમે એની સારવાર કરીને, એની પ્લાસ્ટિક સર્જરી કરીને એને જે રિકન્સ્ટ્રક્ટ કરેલો છે તથા એનું જે બ્લીડિંગ છે એ બંધ કરેલું છે અને અમે એને એક નવજીવન આપવાનો પ્રયત્ન કરેલો છે. આગળ જતાં એને લગ્નમાં કે એમાં તકલીફ ના પડે એ રીતે પણ અમે એની સર્જરી કરેલી છે. આ રીતે અમે એક અ, આ પ્રકારનો કેસ હેન્ડલ કરેલો છે, જે બહુ બહુ અતિ રેર જોવા મળતો હોય છે.